બાકી કાંઈ હોય તો કયો.
બસ હવે ડ્રેસિંગ છે બાકી, કરીએ નીણ ખાઈ લે એટલે. હું લીલું હતું અહીંયા બધા શાંતિ.
હા, આ કેમ બધા મસ્તી કરી રહ્યા?
આમ તો આ
આપણે એક મિત્રને છે પારેવની માતા જોઈ છે, તો પોપટને જો તીર્થભાઈ છોડ્યો પણ એનું કામ નથી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી જ કરી છે. આજે થોડું આવતા અહીંયા મોડું થઈ ગયું કારણ કે આપણે ચરો વાટવા ગયા હતા આપણી વાડીએ. બાકી જો અહીંયા ચરાનું કામ ચાલુ છે, વાલો લઈને જાય રહ્યો રેકડો. ત્યાં કને શું ટ્રેક્ટર કોઈ વાડામાં ન જાય એમ હોય ને તો ત્યાં કને આવી રીતે રેકડાથી પણ ચરો થઈ જાય અંદર, તો ત્યાં જ જાય છે. અને આપણે આ પિંજરું ચેક કરીએ ક્યાં સુધી કામ પહોંચ્યું છે. નીચે જો માર્બલ ફિટ થઈ ગયા છે અને સાઈડમાં થોડીક લાદી ફિટ થઈ ગઈ ને હજી સામે ને બાકી છે. જો કારીગર મારા ખ્યાલથી ચાય પીવા ગયા હશે. અને બાકી આપણે અહીંયા આવીને સીધા ગયા હતા વાડાની અંદર, અને વાડાની અંદર બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં, જે રેગ્યુલર કામ છે એ જ છે. તો એ થોડી વારની અંદર જોશું. અત્યારે હજી ઢોર ગયા જ છે, નીણ ખાય છે. બાકી સામે જો ભગત આવે છે. ભગત કેમ છો? ચાય પીએ?
મજા મજા આવો ભાઈ, પીએ આવો.
હે બાકી છે આ વતરો કરવાનું કામ થઈ ગયું?
હા હો રેડી
હે બાકી કાંઈ હોય તો કયો.
કમ્પ્લીટ. બસ હવે ડ્રેસિંગ છે બાકી, કરીએ નીણ ખાઈ લે એટલે.
હા, ડ્રેસિંગ તો આપણે કરવાના જ છે.
હા, બાકી તો ધંધો કરવો પડશે ને ભાઈ, કે ધંધો રાજા છે.
હવે ધંધો કરવો પડે. હમ તો અત્યારે થોડી વાર જ આપણે બેસું અહીંયા હોસ્પિટલની અંદર, ત્યાં સુધીમાં ઢોર નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરીએ. તો આપણે ફક્ત થોડી વાર જ રાહ જોઈ. ત્યાં જોઈ શકો છો આજે રચકો જાય તો બધાએ ખાઈ લીધો છે. રચકો ઘણો આવે છે તો વગટ કાઢે છે. બાકી જો બધા ખાઈ પીને શાંતિથી ઊભા છે, કોઈ બેઠા છે ને કોઈ ઊભા છે ને એવું છે. અને બાકી કાલે એક મિત્રની કોમેન્ટ હતી કે આ જે પાડા તમે અહીંયા હોય છે એ ક્યાંથી આવે છે, તો એ હું ત્યારે તમને જણાવી દઉં. પાડા છે ને બધા અહીંયા માલધારી અને કોઈ પણ પશુ રાખતા હોય ને, ભેંસો રાખતા હોય, અહીંયા રાખી જાય. તો અહીંયા જો આ એક નનકો આવો પાડો રાખી ગયા છે. આમ આવા મોટા રાખી જાય ને તો કાંઈ ઓછી તકલીફ પડે, પણ આપણે શું અહીંયા રાખીએ ને તો એનો ગેરઉપયોગ કરીને માણસો જો આવી રીતે હજી ધાવતિયાર પાડા હોય ને એ અહીંયા રાખી જાય. તો હવે જો આ જે કોઈક રાખી ગયું છે, હવે આને ભગત પાસે મૂકવો પડશે, રાયધન ભગત પાસે. તો એને શું દૂધ ને પાસે, તો સવા ભગત છે એ અંદર લઈ જાય છે એને. બાકી આ ખાય શું હકે નહીં ભગત?
ત્યાં શું ખાય બિચારો,
આજે ખાતા એને શીખ્યો હોય ને અહીંયા મૂકી જાય.
નાસ્તિક માણા કહેવાય સાહેબ.
નાસ્તિક માણસ કહેવાય એને. હાલ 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 તને અંદર દૂધ પીવડાવશે હમણાં. તો પાડાને તો અંદર મૂકી આવે ભગત, અને આપણે છે ડ્રેસિંગનું કામ હવે ચાલુ કરશું. ડ્રેસિંગના કામની અંદર જે આપણે રેગ્યુલર છે એ જ છે. એક આંખો છે, પછી સામે ઓપરેશનવાળી ગાય છે, આ એક ગયો ફેલ ઓપરેશન છે, એ ગાય એને પાટો ખાસ બદલાવવો પડશે અને એક સામે પાટો રહ્યો, એ બે પાટા બદલાવવા પડશે ને બાકી સ્પ્રેની જરૂર હોય સ્પ્રે અને જે કાંઈ પણ જરૂર હશે ને બધું લગાવી નાખીએ. તો મિત્રો છેલ્લે આપણે અહીંયા પાંજરાપોળ જતા ને ડ્રેસિંગનું કામ કરવા માટે જતા હતા અને પછી તો એ શૂટિંગ કરવાનું રહી ગયું, તો સીધા અત્યારે બપોર પછી પાંજરાપોળ ફરી આવ્યા છે ત્યારે વરી ચાલુ કર્યું છે. અને અહીંયા સામે તમે જોઈ શકો છો ગૌશાળાની ગાયોની દોવાઈ ચાલુ છે. તો એક હારે ત્રણ ત્રણ ગાયો દોવાય છે. પેલી ગાય છે ઝાંઝર અને એને વાલો દોવાય છે. બીજી ગાયનું નામ શું છે? ધોર, અને એને પાલો દોવે છે. ત્રીજી ગાય રાટી, રાટીને દોવે છે વાઘો. હે, ગાય ને માણા બે બરાબર એમ ને? હે, ગાય ને માણા બે બરાબર? હે, ના ના સરસ લ્યો. હો ફોટો વ્યવસ્થિત તો આમ દોવાય એટલે હું ઉતારી લઉં તારું શૂટિંગ. જો ત્રણે ત્રણ લાઈનમાં દોવાય છે. હજી ચાલુ જ કર્યું છે કે દોવાણી ગાયું? એમ કેટલી દોઈ? છ બાકી રે. હા જો વાઘો દોવા માંડ્યો છે. અરે ઝાંઝર અને એની વાછડી. ઝાંઝર જો કેવું લોહી ચાલ્યું વિયાણા પછી. અને બાકી અહીંયા જો જે દોવાઈ ગઈ હશે ને એ બધી અંદર હશે. આ બધી દોવાનું બાકી વાછોડા જે અંદર પૂરેલા છે ને અહીંયા જો અંદર એ દોવાનું કામ ચાલુ હશે. આ વાછડી જો કેમ. હો હો ભગત કેમ છો?
ભાઈ ભાઈ કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા. તમારી ડ્યુટી બપોર પછી અહીંયા લાગે?
હોવા કાયો દોવા.
બપોર સુધી આપણા ભેગા. હા હા, દાંતીવાડા યુનિવર્સિટીના બુર રહે ને એના બચ્ચા. હા, આ છે સામે જો બે ધાવે છે, દેખાય અહીંયા સામે ઈ. બાકી જો અહીંયા કામ ચાલુ છે અને અહીંયા દોવાઈ ચાલુ છે. અને હવે જાશું આપણે વાડાની અંદર, અને વાડાની અંદર જઈને ચેક કરીએ કાંઈ બપોર પછી નવો કેસ આવ્યો હોય તો. તો આપણે ગૌશાળાની ગાયોને દોવાઈ થતી હતી બધું ચેક કરીને હવે જાય છે વાડાની અંદર. અને વાડાની અંદર જાય ત્યારે આ જે ડીડીટી પાવડર છે એ સાથે લઈ લીધો છે, કારણ કે જે રાયધણ ભગતનો વાડો છે એમાં માખીઓ ઘણી બધી છે. તો બધા પિંજરા જે પથારીના ઢોર છે એમાં અને જે વાછુડાનું પિંજરું છે એમાં, એ ત્રણેય પિંજરાની અંદર દવા નાખી દે. ભગત આવે છે પાછળ, તો ભગત અંદર દવા નાખી દેશે ને આપણે જે કાંઈ બીજું કાંઈ ઢોર કાંઈ નવું આવ્યું તો એ ચેક કરી લે. તો આપણે અહીંયા પિંજરાની અંદર બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. અને સવા ભગત છે એ અંદર દવા નાખવાનું કામ કરે છે. અને આ બધા જો અહીંયા જે નબળા ઢોર હોય ને એ બધા ખાય છે ખોર. જો આ ભડકીને ભાગશે પાસે જાશું તો અંદરવાળા જે પથારીમાં છે ને એને પહેલાં નાખી દીધું બધાને તગારામાં, અને પછી જે વધ્યો હોય ને એ આરે જે હરતા ફરતા હોય ડાયરેક્ટ ખાય. અને અંદર એ બધા ખાતા હશે. જો સામે જો ગાય ઘોડીમાં નાખી છે તો એ ખાય છે, આ જો અહીંયા ખાય છે. બધાને ખોર મૂક્યો છે અત્યારે. અને અંદર દવા નાખવાનું કામ ચાલુ છે, ત્યાં સુધી આપણે અહીંયા રહેશું. તો ભગત દવા નાખે છે તો પછી વાત કરીએ. તો ભગતે હવે દવા નાખી લીધી છે. ભગત કેમ રહ્યું, બરાબર ને?
હવે છાંટી નાખ્યો.
બધે ક્યાં ક્યાં છાંટી હે?
આ પિંજરામાં, વાસુડાના પિંજરામાં
હા
માખ માખ એવું લીલું હતું અહીંયા બધા છાંટી.
હા, આ કેમ બધા મસ્તી કરી રહ્યા?
કારણ કે હું નાનો માર નાનો માણસ છું ને એટલે એટલે બધા મારા આપણા કરે મસ્તી.
<laughs> એવું છે? હવે નાના માણસ એટલે બધા મસ્તી કરે નહીં. હમ બાકી જો હજી ચાલુ જ છે ખાવાનું આ બધાને. હજી તો છે ઘણો, જો અંદર ખોર ઘણો છે ને તો હજી ખાશે રહ્યા. અને હવે તો આપણે અહીંયા બીજું કાંઈ કામ છે નહીં, કાંઈ નવો કેસ આવ્યો એ ચેક કરવાનો હતો તો એ ચેક કરી લીધું છે. અને દવા છાંટવાની હતી તો એ કામ ઓકે થઈ ગયું છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ.
ક્યાં ઢીલી કરવા દીધી? આમ તો મારે છે આમ કરે બધું નામે લેતું ને.
તો મિત્રો તમે લાસ્ટમાં જોયું એક રોજ આવ્યું હતું જેને કૂતરાએ ફાડ્યું હતું, તો બે ખેડૂત મિત્રો છે એ બાજુના ગામથી લઈ આવ્યા હતા, તો આપણે એની ટ્રીટમેન્ટ આપી દીધી. અને ભગત છે ઈતરડા ને બધું ઘણું બધું હતું તો એને વીણતા હતા. રોજને શું વ્યવસ્થિત બાંધેલું નહોતું, પણ હવે તમને કાંઈ બતાવ્યું નહીં, બતાવાય નહીં એટલા માટે. બતાવવામાં શું છે ફેસબુકમાં ને એમાં મારે પ્રોબ્લેમ થાય એટલે. તો પછી જે વ્યવસ્થિત ખોલું કરીને ઉતારી નાખી પછી તમને બતાવ્યું હતું અને કમ્પ્લીટ એને ટ્રીટમેન્ટ આપી દીધી. અને અત્યારે આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. તીર્થભાઈ જો ચાંદલો કરીને પૂછીએ ક્યાં જઈએ, બગીચે ગયા હતા.
બગીચે.
બાકી બધી આપણી ગાયો આવી ગઈ છે. અને આપણા એક મિત્રને છે પારેવની માતા જોઈ છે, તો આ જોઈ લો પિંગલા, આ બંને મા દીકરી છે અને પારેવની માતા આ પિંગલા. આ છે બનાસ ડેરીના કંઈક ડોઝની છે, પણ મને કોઈ આઈડિયા અત્યારે છે નહીં, યાદ નથી, કેમ કે એના પાંચ છ આંકડાનો નંબર છે એટલા માટે. તો આ બીજદાનની છે આ પિંગલા, અને પિંગલાની પારેવ, પારેવ છે એ લાખિયાની છે, તમને ખબર જ છે. તો આજે છે મેં તમને બતાવી દીધી. અને હવે ફટાફટ છે એ બધું કામ કરવા માંડીએ એટલે શું ગાયો અંદર આવી જાય જલ્દીથી. હાલ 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 તીર્થ ગેટ કરી નાખીએ બંધ. જો પોપટ સામે બાંધેલો છે તો એની એની જગ્યાએ બાંધીએ અને ફટાફટ બધું કામ કરી રાખીએ. આ સવારના મવડી આપણે વાઢીએ તો એ પોપટને જો તીર્થભાઈ છોડ્યો, પણ એનું કામ નથી, કેમ કે આ ધૂળમાં એને રમવાની ખૂબ મજા. તો એ જો પકડી જ લીધો, મૂકે નહીં એમ તો થોડે ઘણે તીર્થ થયો. વાહ તીર્થ વાહ, તો ધ્યાન રાખવાનું ભાઈ. પાણી પીશે અત્યારે?
ના, બપોરે વધારે પી લીધું હતું.
હા હા
તો જરા જરા ભાઈ.
બપોરે હું નીણ નાખી હતી?
ઉપર હજાર.
મવડી છે એ તો કેમ ભૂલી જશે હે?
મોવડી. ભૂલાઈ જાય.
એમ ન ચાલે ને. તો હાલો હવે કામ ચાલુ કરીએ, કારણ કે ગાયો રસ્તે ઊભી છે. તો એકવારની અંદર આવી જાય ને પછી કાંઈ આપણે ચિંતા ન હોય, પણ રસ્તે ઊભી હોય ત્યાં સુધી બીજા માણસોની તકલીફ પડે એટલા માટે એકવારના વાસુડાના ખાણ બનાવીને એને લઈ લે અંદર, અને પછી છે ગાયોને લે. એટલે શું ત્યાંથી જો પહેલાં અહીંયા ગાયો આવી જાય ને તો વાસુડા પછી ધાવી જાય, એટલા માટે પહેલાં વાસુડાને અંદર પૂરવા પડે. તો એ કામ કરીએ અને પોપટે પાણી પી લીધું એની જગ્યાએ બાંધો અને પછી અહીંયા આવો ફટાફટ, એટલે આપણું કામ ચાલુ થાય. તો મિત્રો આપણે પરમ દિવસની જેમ આજે કામ છે એ વહેલું પૂરું થઈ ગયું. પરમ દિવસ તો ઘણું વહેલું થયું, તો આજ થોડુંક મોડું થઈ ગયું છે. અત્યારે છે એ લગભગ આઠેક વાગ્યા છે ને બધું કામ ઓકે રિપોર્ટો. જો ગાયોને ખાણ ખવડાવી લીધા, દોવાઈ થઈ ગઈ ને અત્યારે છે જો બધી છે એ ચરો ખાય છે, જે આપણે મવડી લઈ આવ્યા એ જ ખાય છે. જો બધા બધા પાછળના વાડામાં પણ મવડી જ નાખી છે, તો ત્યાંય મવડી ખાય છે. અહીંયા જો બાફણું મુકાઈ ગયું છે અને આ સવાર માટે ખાંડની બધી તૈયારી થઈ ગઈ અત્યારથી જ. એટલે સવાર શું થોડું ઘણું મોડું થાય ને તો પણ કાંઈ ઉપાધિ નહીં, ત્યાં કાંઈ રચકો ગોવાતરી કાંઈ ભરવા ન જવું પડે. અને તીર્થભાઈ જો અહીંયા બધું ડેરીના દૂધનું સેટિંગ કરે છે. આ બે મહિનામાં થોડું થોડું હતું ને તો એ એકમાં કરી નાખ્યું છે. બસ હવે આ ધોઈ નાખો. હાલો, ના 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 બંધ ના કરો, ધોવ ના, અહીંયા રાખી દે ને, ઘરે શું લઈ જાઓ?
હવે ઈ ઘરે જાહે ભાઈ. આ તો જોઈ ને.
હા બસ અહીંયા પાણીથી ધોઈ નાખ ફર્સ્ટ ક્લાસ. તો હવે તો બીજું કાંઈ કામ છે નહીં, તો હવે છે આજના આ વીડિયો અહીંયા સુધી જ રાખવાનો છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળે કાલના નવા વિડીયોમાં.